આજે તો કેવો અસલ દી છે જે તો સાયો. આ સાયો હે ને એ તો હંધુય ઠીક કા, પણ હંધેથી હારો મેળ કોને આવે ખબર? ગમની બાયુને રહી વાતું જ કરે, વાતું જ કરે, મંડળી માંડીને જ બેઠા હોય. એના સિવાય અહીંયા પાસે કઈ કામ જ નથી. હી. ઓહો, રેશમા ભાભી તો અહીંયા પોગી વાતોડો વાતોડો તે કોના જેવો વાતોડો કોણ જાણે. ઓ રેશમા ભાભી, તમારે તો કોઈ દી વાતો ખૂટતી જ નહીં હોય ને કા? આખો દી વાતો જ કરતો હોય, કોઈ જડે નહીં તે ફોનમાં વાતો કરે, નકર ત્યાં માણસ ભેગે જલપાબેન ને ચંપાબેન ને આખો દી વાતો જ કરતા હો. ના રે ના ભૂતળી બેન, એવું કાંઈ નથી, હું તો અત્યારે જ આવી. રેશમા ભાભી સાચું કહું, હંધાઈને વાતો ખૂટી જાય, તમારી વાતો ન ખૂટે. વાતો જ કરો, વાતો જ કરો. તમે આવો નીચે ભૂતળી બેન, ઘડીક બેહીએ. ના રે ભાઈ, આજ મારે વાર નથી, આજ મારે છે ને મારે બે જણાને બારે જવાનું છે. કઈ પાસે જાવું છે? હે રેશમા ભાભી, બારે જાવું છે બારે. સારું લ્યો તો જી આવો, બીજું શું? મેં કીધું કે બાલ્કનીમાં જોતે હંધોય બરોબર જ છે ને, કઈ ઉડતું તો નથી ને? ત્યાં તમને જોયા, તમારી વાતો તો હંધે પોગી જાય. તમે બોલો ને ત્યાં તમારી જીભડી છે ને એટલો સ્પીકર આપે કે ચાર ઘરે પોગી જાય તમારો અવાજ. શું કરું લ્યો, મારો અવાજ જ એવો છે. હા એવો જોવો ને વાતોડા. હી હાલો ત્યાં ભલે ઓ સીતારામ, તમે કરો વાતું, તમારે તો નકાઈ એક જ કામ ધંધો છે, વાતું જ કરવાની, વાતું જ કરવાની. મારે તો બીજા હત્તર હલાડા હોય. હે કોઈ દી જોઈએ તો નથી કામ કરતા, આખો દી ફોન લઈને જ બેઠા હો તમે. ના રે ના રેશમા ભાભી, મને છે ને ફોન હાથમાં લેવાની વારે નથી આવતી. સારું લ્યો તો તમે જે કામ કરો હો, પૈસા ઘણા ભેગા કરતા લાગો. હી ભલે ઓ સીતારામ, મારે મોડું થાય છે. આવડી દુનિયામાં રેશમા ભાભી જેવું તો કોઈ વાતોડું છે જ નહીં. હોય તો તમે ગોતી બતાવો, બાકી છે જ નહીં કોઈ એના જેવું વાતોડું. તમે અહીંયા પાસે બેહો ને તે કોણ જાણે એ તો બોલીને થાકે હે કે નહીં, પણ આપણે હાંભરી હાંભરીને આપણા કાનમાંથી રસી નીકળવા મંડી જાય, બોલો એટલા થાકી રહી તો અહીંયાની બોબડી બંધ ન થાય. હી હાંભરી જશે તો ઉપાધિ થઈ જશે, કેસે મને એવું કીધું આ કે બોબડી બંધ ન થાય. રેશમા ભાભી છે ને તમને ખબર નહીં હોય, તમને કહું છું કોઈને કહેજો નહીં હો, એ જેટલા છે ને મીઠુડા છે ને એટલા ખારા છે. એને ખબર પડે ને કે આ મારે વગોણા કરતી હતી, તે તો દોડીને એને ઘરે પહોંચી જાય, પેલા ચાય પાણી પીશે અને પછી વઢશે, કહેશે તમે મને આમ કીધું. હી હું તમને કહું છું, તમે કોઈ ન કહેજો, નકર મારા ઘરે પહોંચી આવશે વઢવા. પાછી એમાંય હું તો ભગવાનના ઘરની ભોરી માણસ, હું તો કોઈના સામે બોલી ના શકું, ત્યાં શું હું તો મૂંગી મૂંગી રહી સાંભળું હો ને, કોઈને કહેજો નહીં. હી રેશમા ભાભીને તો ખાસ ન કહેજો. આ ભૂતળીને તો તૈયાર થતા કેટલી વાર લાગે કોણ જાણે. કેરવાનો રાહ જોઉં છું, પછી કહેશે ભાગી જાય, મને ચાય લઈને ન જાય, ચોથી લઈ જાય, મોડું ને મોડું. એ ભૂતળી હાલ ને હવે મેકઅપ સેકઅપ હંધોય પછી કરજે. આ છોકરીઓને તો કોઈ પૂંગે જ નહીં, તૈયાર થતા વાર કરે કરે તે હરખી વાર કરે, અને નાવા જાય ને ત્યાં તો પાંચ મિનિટમાં બારે આવતા રહે, ત્યાં હમો નાતો હતો તે મેકઅપ કરવાની જરૂર ન પડે.
હવે તું નહીં આવે ને ત્યાં હું નીકળી જાય હો, પછી કહેતી નહીં કે મૂકીને ભાગી ગયો. ઘડીક તો હખણીને બેહો, આવું છું પણ મારું પર્સ ગોતું સોરી, જડતું નથી. શું કરવું છે પર્સને? હાલને સની મની. ભૂતડા, હું કેવી લાગુ છું? કાદામાં ભૂંડડા કેવા ફરતા હોય અહીંયા જેવી લાગે છે. હાલ હવે સની મની, પેલા હમા નાય ની પછી મેકઅપ ને શેકઅપ ને હંધુય કરે, કેટલી વાર કરે. કેવું અસલ પ્રેમથી કીધું કે કેવી લાગુ છું, ત્યાં કહી દીધું ભૂંડડા જેવી. તું હોઈશ ભૂંડડા જેવો. હમ. હે ભૂતડા, આ ફૂલ મારા હાટુ લઈ આવ્યો? અસલ નસે હો ગુલદસ્તો, કેવો મસ્ત છે, મારા હાટુ લીધો હે? તારે જોતો હોય તો તું લઈ લે, આ તો હું રસ્તામાં હાલ્યો આવતો હતો ને ત્યાં વચ્ચે ઉડતું હતું તો મેં લઈ લીધું. મેં તો કીધું ઉમે તું માંગીશ તે મેં લઈ લીધો તને દેવા હાટુ. હાલે ગુલદસ્તો, રસ્તામાં ઉડતો હતો ને ત્યાં તારા હાટુ લઈ આવ્યો. તમારો ગુલદસ્તો રાખો તમે જ, મારે કઈ આવો નથી જોતો રસ્તામાં અહીં ઉડતો એવો ભૂખ જેવો. હે ગુલદસ્તો તો અસલ નો છે, જો તારા હી તો હારો છે. મને એમ કે તને ફૂલ બહુ ગમે છે તો મેં કીધું લે લઈ લઉં રસ્તા ઉપરથી, તને દઈ દઈશ. રાખો તમે જ, રસ્તામાં ઉડતી વસ્તુ લઈ આવે મારા હાટુ. કોઈ દી એમ થયું કે આજ પૈસા ખર્ચીને ગુલદસ્તો લઈ જાઉં? તારા હાટુ શું લેવું હોય? હી. હે ભૂતડી, બાકી આ પર્સ સારું લઈ આવી હો, ચોથી લઈ આવી? જતો મેચિંગ મેચિંગ મો ઘુમાયેલું લાગે. ના રે ના ભૂતડા, મો ઘુમાયેલું નથી કાંઈ, હો વાળી માર્કેટમાંથી લીધું છે સો રૂપિયાનું પર્સ. હી. આ તો હું છે ને ખાલી તને જ કહું છું આ સો રૂપિયાનું છે, બાકી કોઈ પૂછે ને તો એમ જ કહું કે સો રૂપિયાનું લઈને આવીશ મો ઘુમાયેલું. સો રૂપિયાનું છે ને તો પર્સ સારું હે, પણ તારા ઉપર સારું નથી લાગતું. તું છે ને ભૂંડી ભૂખ જેવી છે, તારા ઉપર જરીએ શોભતું નથી. હા, મારા ઉપર કે છે પર્સ નથી શોભતું અને પાડોશી જતા હોય તો ઓહો જતો મોં ઘુમાયેલું પર્સ લટકાવીને કેવા જાય છે ને તું તો રોજડાની વાર ફરતી હોય અને જેદી હું તૈયાર થાઉં તેદી કે છે ભૂંડી ભૂખ જેવી લાગે. પાડોશીને તો ઘણાય વખાણ થાય છે. હી હાલવામાં મારશે ને ભૂતળી મોડું થાય છે. એક તો હું દુકાનેથી હટોટ આવ્યો ને અહીંયા તું મોડું કરાવે છે. તમારી છોકરીઓને મેકઅપ ને શેકઅપથી જ ઊંચા ના આવે ત્યાં અમારે મોડું જ થાય ને. ના રે ના, મેકઅપ નથી કરતી, મારું પર્સ ગોતતી હતી. ગુંજામાં રાખતી હોય તો પૈસા બતાવવાથી જ ઊંચી ના આવે. પર્સ લેવું ને પર્સ લેવું ને સો વાળું પર્સ અને અંદર પૈસા હોય બહો રૂપિયા. ત્યાં દ્યો ને કંજૂસ, પૈસા દેતા તો જીવે નથી હાલતો, પછી મન કહેશે પર્સમાં બહો રૂપિયા રાખે. દ્યો તો રાખો ને બે હજાર ને વીસ હજાર ને. કંજૂસ તેમાં કંજૂસ મારવાડી છે. એક તો પૈસા રાખવા દેવાય ના હોય અને પછી કહેશે પર્સમાં કઈ રાખતી નથી, શું રાખે કંજૂસ. મારે છે ને મારા ફોનમાં એનું નામ જ એવું સેવ કરવું પડશે, કંજૂસ. કંજૂસ ને લખણ ખોટો ને જે નામ દ્યો ઈ હમ તો ઓછા પડે.
કાજલબેન, આવા કપડાં ના પહેરાય. તો કેવા પહેરાય જલપાબેન? તમારા કપડાં તો જુઓ કાજલબેન, અડધું પેટ દેખાય છે, તમને જરીય શરમ નથી આવતી? જલપાબેન, પેટ તો તમારે દેખાય છે, અડધું પેટ દેખાય છે, વહો આંખો દેખાય છે, તમને જરીય શરમ નથી આવતી? કાજલબેન, તમારા પહેરવેશમાં ને અમારા પહેરવેશમાં ફરક હોય. ફરક હોય ને ત્યાં ફરક જ રાખો, ઘણું જ્ઞાન દેવા નહીં આવવાનું. કાજલબેન, અત્યારની પ્રજાને તો જરીક કહીને તોય ના સાંભળી શકે. અમારા જમાનામાં તો અમને છે ને આખો દી વઢવઢ કરે તોય અમે તો સાંભળી લેતા. હા, સાચું જ છે જલપાબેન, અમે તો નથી સાંભળતો એટલે અમને નહીં કહેવાનું. હી, અમે તો જો અત્યારે આ ફેશન આલે છે ને ત્યાં અમે આવું જ પહેરીએ. હા તો પહેરો ભાઈ, અમે ક્યાં તમને ના પાડી. ભૂતડા હવે સીધી આગજે, જો જલપાબેન ઊભા છે એને દેખાવું પડે, એને થોડીક ધીમે આગજે એટલે આપણે જોવે ને કેવા અસલના બે જણા કુટી ઉપર જાય છે. હી, તારે તો એક જ કામ લાગે દેખાડો કરવાનો. ભૂતડા મારશે ને દેખાડો ન કરવો હોય ને તોય કરવો પડે. પાછો જલપાબેન કેવા ખબર છે કે છે તમારી ને ભૂતડાને તો લાગતી જ નથી કા તમે બે જણા આખો દી બાજતા જો. તો એમાં ચા કઈ ખોટું જ છે, સાચી જ વાત છે, આપણે બે જણા આખો દી બાજતા જ હોય છે. હી, તમે સાના માના આગળ જોઈને હાંકવા મંડો ને ચકની ઠોકી દેશો. અત્યારે ઠોકી દેશો તો આવતા જન્મમાં કઈ માણસનો જીવ નહીં કઈ મળે. પાછા આ જન્મમાં એવા હારા કામે નથી કરે કે મનુષ્યનો જીવ જડે. હી, ત્યાં હારા કામ કરાય ને કોઈએ ના પાડી તી? આ તો વગોણા ખોદણી જ કરતી હોય આખો દી, ત્યાં પછી જતી જડે મનુષ્યનો અવતાર. હે ભાઈ, જલપાબેન તો હામુય નથી જોતા, એકવાર તો આમ નજર કરો જલપાબેન. હે જલપાબેન, આ તો તમારા પાડોશી નથી? હવે કાજલબેન, આ તો અમારા પાડોશી જ છે. હા ભૂતળી બેન, બોલજો ની બોલજો ની, ગાડી આગળ જવા દ્યો, ભગવાને સહન નહીં કરે. ઓ ભૂતળી બેન, સાંભળો છો કે નહીં? હે જલપાબેન, તમે હાથ દીધો, મેં તો તમને જોયા નતા. લ્યો. હા, તમે ગાડી ઉપર છો ને એટલે તમારું ધ્યાન નહીં હોય. હવે જલપાબેન, આજ મારું ધ્યાન નતું, તમે આજ આ પાસે પૂંગી આયા. હવે આજ આ બાજુ આંટો મારવા આવી હતી. તમે વળતા વર્યા કે હવે જાવ છો રહ્યા? ના રે ના જલપાબેન, હવે જાય સીર્યા. હારું લ્યો, તી આમ પૂંગી જાય હો ને. એ હા. જો તો કાજલબેન, બે જણા કેવા સલના જાય છે રહ્યા કા? હવે બે જણા સ્કૂટી ઉપર જાય છે રહ્યા કા? હી, ઈ તો કાજલબેન ઘરવાળાની ગાડી આવડતી હોય ને તો ઠીક છે, આગળ ઈ બેહે ને પાછળ આપણે બેઠા જઈએ. જો ના આવડતી હોય ને તીએ તો ટેમ્પામાં પછી ખખડ ભખડ થતા જવાનું હોય. ઈ તો સાચી વાત તો જલપાબેન તમારી. હી, અત્યારે જો બે ખુહર પુહર કરે હેરા જલપાબેન, જોજે જાણે મારી જ કઈ ખુહર પુહર કરતા હશે. અહીંયાનું કામ જ એક છે, આખા ગામમાં ખુહર પુહર કરે, જ્યાં ઘડીક અહીંયા જાય ઘડીક અહીંયા જાય અને ઘર જ ગણે રહ્યા. તું મૂંગી બેઠી આવે એટલે ઘણું.
ક્યાં જાય છે રે બે જણા? કાજલબેન, ઈ તો મને કાંઈ ખબર નથી હોય, એટલી છે ને હું પંચાયત ન કરું. એને ખાલી એમ કીધું કે બારે જાય છે, ત્યાં ઘણું આપણે બારે જાય છે તો આપણે શું, જે જાવું હોય તે ભલે ને જાય. હી. હા, એ સાચી વાત. ચાલો આપણે ઘરે જઈએ. ત્યારે હવે તો જવું જ છે ને, ચાલો જઈએ. ઘરે આવજો ક્યારેક જલપાબેન. આવો ને એટલે ઠંડુ ચાલતા આવજો, એટલે તમને પાઈ દઈશ. હું એને ઘરે જાઉં છું તો તમારે પાવાનું હોય કે હું પાઉં? આ તો મારા પૈસા લઈ આવું ને તમે મને પાવ, એમાં શું વર્યું? તમારે લઈને પાવાનું હોય કાજલબેન. અને તાય પૈસા ફેશનમાં જ નાખ્યા તમે તો. લુગડા લે ને વળી ચપલું લેશે ને, ચપલામાં શું વળી રોજ રોજ નવી ચપ્પલું પહેરવ્યું હોય? મૂળ તો ખાહડો જ ને. હી હી. નાચો રે ભાઈ નાચો, આજ ભોળો ના થાયો.